જય ગૌ માતા, જય ગૌ માતા. આજના ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અને કેવીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસા ખાતે યોજાયેલ એફએમટી અને ટીએમટી ની તાલીમ માં કાર્યક્રમના આપણા આજના અધ્યક્ષ જિંદાલ સાહેબ, આપણા બનાસકાંઠા જિલ્લાના ખેતીના ઋષિ ગણીએ તો પણ તમને કદાચ કંઈક એફએમટી કંઈક નવા હશે તો એમને ખબર નહીં હોય કે જિંદાલ સાહેબે આપણા જિલ્લા માટે શું કામ કર્યું છે. પ્રાકૃતિક ખેતીની લગામ પોતે ઘરે પણ કામ કરી રહ્યા છે પ્રાકૃતિક ખેતી, એ આપણી વચ્ચે વિચારો એમને મૂક્યા, તો એમને ફરીથી આપણે જિંદાલ સાહેબને તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. એસપીએનએફ સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી જન આંદોલન બનાસકાંઠા જિલ્લાના સંયોજક આપણી વચ્ચે દિલીપભાઈ પણ ઉપસ્થિત છે, તે એમને પણ આપણે આવકારીએ. અને આમ તો આ બધાને ખબર છે, કન્વરજી એટલે તરત ચોળી મગજમાં આવી જાય આપણા. ગમે એને પૂછો કે કન્વરજી ઠાકોર એટલે કયા, તો પેલા ચોળી વાળા ઠાકોર, તો એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ભીખાભાઈ ગોળ આપણા એસપીએનએફ બનાસકાંઠા જિલ્લાના સહસંયોજકની જવાબદારી નિભાવી રહ્યા છે, પણ ઉપસ્થિત, એમને પણ આવકારું છું. અને આ જેને નીચે બેઠેલો ખેડૂત જે રાસાયણિક ખેતી કરી રહ્યો છે એ ખેડૂતને પ્રાકૃતિક ખેતીમાં વાળવા માટે જે ગુરુ અને ચેલાની જે ભૂમિકા ભજવવાની છે, અને ગુરુ તરીકે અત્યારે જે ઉપસ્થિત એફએમટી અને ટીએમટી છે એમને પણ હું આ કાર્યક્રમમાં આવકારું છું. તમામ પત્રકાર મિત્રને પણ. વિષય આખો અળગો છે. એફએમટી કેટલા પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે આમાં ખરા ખરા હૃદયથી આજની આ બેઠકમાં એફએમટી જે ઉપસ્થિત છે એ પ્રાકૃતિક ખેતી પોતાના ઘરે કરી રહ્યા છે.
ટીએમટી અત્યારે ઉપસ્થિત છે તો એ પ્રાકૃતિક ખેતી પોતાના ઘરે કેટલા કરી રહ્યા છે? ટીએમટી. એટલે મારો વિષય આખો હળવો છે. આપ અત્યારે આપ જે છો ને ક્રીમ છો, ક્રીમ. તમારે નીચે જઈને જે નીચે બેઠેલો, મેં કીધું કે નીચે જે અત્યારે રાસાયણિક ખેતી કરી છે એ ખેડૂતને તમારે માર્ગદર્શન આપી અને એને પ્રાકૃતિક ખેતીમાં વાળવાનો છે. તમારી આ ભૂમિકા છે અને એ ભૂમિકાને આપણે કઈ રીતે પાર પાડી શકીશું એ એનું આ ઉત્તમ ઉદાહરણ છે. પાડી શકીશું ને? ભાષણ નહીં કરવું. એ તો હમણાં અમારા દિલીપભાઈ તમને બધું કેટલા પાયા અને કઈ રીતે એમાં આપણે પ્રકૃતિને આગળ વધારી શકીએ એ બધું કહેવાના છે. પરંતુ આપણે નીચે બેઠેલો જે ખેડૂત છે, રાસાયણિક ખેતી કરી રહ્યો છે, એને આપણે પ્રશિક્ષણ આપણે આપવાનું છે. જો તમારામાં પ્રશિક્ષણ નહીં હોય તો તમે નીચે જયેલા વ્યક્તિને કઈ રીતે તમે આપી શકશો? હું ઘણા ચહેરા જોઉં છું, કેટલીય શિબિરો કરી આપણે, પણ સાહેબે કીધું ને કે મોટા કાર્યક્રમો કર્યા આપણે, સુભાષ પાલેકરના વર્ગો ઓનલાઈન, દોતીવાડામાં 4 કાર્યક્રમો કર્યા અને એમાં હું જે ચહેરા જોઉં છું ને એ બધા ચહેરા એમાં ઉપસ્થિત દેખાતા. એ સમયે ટ્રેનિંગો બધી લીધેલી છે, છતાં હાથ ઊંચો નથી થતો. માફ કરજો કદાચ કોઈને ખોટું લાગે તો, પરંતુ આપે તૈયાર થવાનું છે અને તમે તૈયાર થશો તો નીચેના આપણો જે ખેડૂત છે ને, રાસાયણિક ખેતી કરતો ખેડૂત, એને આપ બેઠા કરી શકશો. લાલાભાઈ બેઠા છે સામે, એ તો વર્ષોથી પ્રાકૃતિક ખેતી કરે છે. લાલાભાઈ ખરું ને? આ તો વળી ઊંચી નથી થઈ, તો કદાચ મારી ભૂલથી હોય, મારી આંખો કદાચ ઢીલી પડી હોય, ઉંમર થઈ છે. એટલે મારો વિષય કે આપણે વર્ગ લેવા જઈશું આપ વળગ લેવા જવાના છો તો શું કાળજી આપણે રાખવાની છે એ મહત્વની છે. ટ્રેનિંગ તો આપણે મળવાની છે, પરંતુ આપણે વળગ લેવા જવું છે તો શું કાળજી રાખવી? તમને પેન અને નોટ આપી છે આપણને. એ અત્યારે વરસાદ નથી એટલે આપણે કઈ દેતવા જ નથી હળગાવવાનો, લખવા માટે આપી છે. તો પહેલો એક મુદ્દો આપણે કયું ધ્યાન રાખીશું તો આપણને 5 ગામ કયા આપ્યા છે, આપણને 5 ગામ કયા આપ્યા છે એ આપણને ખબર હોવી જોઈએ. કોઈ કહેશે મને કે મને 5 ગામ આપે છે મને ખબર છે? કેટલા લોકોને ખબર છે કે મને 5 ગામ આપ્યા છે એ મને ખબર છે? ટીએમટી પોતાની જોડે જે એફએમટી છે એમને પોતાના ગામની ખબર હોવી જોઈએ. કઈ તારીખે આપણે કયા ગામમાં કાર્યક્રમ ચાલુ કરવો છે એ ટીએમટી ને એફએમટી બે જોડે બેસીને કાર્યક્રમ નક્કી કરવો, જેથી કરીને એફએમટી નો જે સમય છે એ સમયને વધારે પ્રાધાન્ય આપી અને આપણે એ કાર્યક્રમને આગળ ધપાવવો. પાછળ બેઠા છે ને, જે પાછળ બેઠા તો થોડું ધ્યાન આપે આપણે. આ હું એટલા માટે કહું તમે ક્રીમ છો, પછી તમે દોષનો ટોપલો આત્મા ઉપર ઢોળશો કે આત્માએ કોઈ ના કર્યું, અમે શું કરીએ? આ એફએમટી કેટલી ફરતું છે ને એવું તમને કહું છું. એમાં આપણે પૂરેપૂરી નિભાવવાની છે એફએમટી તરીકે. પીએમટી તો એની ફરજ નિભાવવાના છે, એમને તો ઉપરથી આદેશ આવશે એ કામ કરવાના છે. પરંતુ આપણે આ સ્વયં માર્ગ અપનાવ્યો છે, કોટાળો માર્ગ. તમે એફએમટીમાં તરીકે જૂટ્યા છો, તમને કોઈએ હરુભરા જોડ્યા નથી, તમે તમારી રીતે જૂટ્યા છો. તેમાં સાચું કે ખોટું? કોઈને દબાણ નહીં કર્યું ને? તો આપણે આપણી એક ભાવનાથી આપણે એફએમટી તરીકે આપણે એમાં ચૂક્યા છે કે મારે મારા નાના ખેડૂતનું, મારે મારા ભાઈનું એનું ભવિષ્ય મારે સુધારવું છે અને જે રાસાયણિક ખેતી છે એમાંની બહાર લાવી અને મારે એને પ્રકૃતિમાં જોડવો છે, નહીં કે આર્થિક બાબતે અમે ચૂક્યા.
આર્થિક એ એક બાજુ સાઈડ પ્રશ્ન છે, પરંતુ આ કોટાળો માર્ગ મેં અપનાવ્યો છે ને મારે એને પૂરો કરવો છે, તો એ આપણે પહેલી એક ખાસ ધ્યાન રાખીએ. બીજું, મિટિંગને સમયે આપણે ક્યારે પહોંચવું? જે તમે જે ગામમાં મિટિંગ ગોઠવી છે એ મિટિંગના સમય પહેલો અડધો કલાક પહેલો આપણે પહોંચવું ત્યાં,
હા.
જેથી કરીને ટીએમટી સાથે રહી અને એ કાર્યક્રમનું આપણે શેડ્યુલ બનાવી શકીએ.
ભાઈ હવે ફોન ભૂલી ગયા છે, ફોન ફોન ભૂલીને જતા રહે પાલનપુર ગયા.
એટલે કાર્યક્રમ જે ગામમાં હોય એ ગામમાં આપણે અડધો કલાક વહેલા ત્યાં પહોંચીએ.
પાલનપુર ગયા છે, પાલનપુર.
ક્યારે આપણે રિટર્ન થવું?
ના, મારે કોઈ એમના મહેમાન ના હતા.
કાર્યક્રમ પત્યા પછી આપણે ક્યારે આપણે એફએમટીને ક્યારે નીકળવું?
હા.
કાર્યક્રમ પત્યા પછી એફએમટી અને આ કાર્યક્રમ પત્યા પછી અડધો કલાક પછી આપણે નીકળીએ. શા માટે અડધો કલાક પછી? જે ખેડૂતો આયા હશે એમનામાં કંઈક પણ પ્રશ્ન રહી ગયો હશે તો તમે બેઠા હશો તો એ તમને પ્રશ્ન અંગે તો પૂછશે અને તમારી સાથે લગાવથી જૂટશે. સાહેબે કીધું ને કે આપણે 3 થી 5 ખેડૂતો તૈયાર કરીએ ને, એ ક્યારે થશે? તમે બેઠા હશો, તમારી સાથે આવશે, તમારી સાથે લગાવથી જૂટશે, તમે એના પ્રશ્નનું નિરાકરણ કરશો, એ આપણા હાથી જૂટશે. તો કાર્યક્રમ પત્યા પછી અડધો કલાક પછી આપણે નીકળીએ. કાર્યક્રમ આપણે ગોઠવ્યો છે, જે ગામમાં ગોઠવ્યો છે એ ગામમાં એ જ ગામના ખેડૂત લાવવાના છે આપણે. અને એ ગામ આપણને કોચ એવા આલે છે કે આપણે નજીક છે. ગઈ વખતે તમે બધા કહેતા હતા કે ભાઈ અમે તો 10 ગામ આલ્યા અને આ દૂરના આલ્યા અને અમે નથી પહોંચી શકતા અને અમને કોઈ ઓળખતું નથી. પરંતુ આપણને જે ગામે આપે છે એ 5 ગામ આપણા પોતાના આપે છે અને એ ગામમાં આપણને 50% લોકો ઓળખતા હોય જ. કેમ ઓળખતા હોય? કે ઘણા લોકોએ ફાર્મર ફ્રેન્ડની પણ જવાબદારી નિભાવી છે. ઘણા લોકો ખેતીવાડીના અધિકારી છે, ગ્રામ સેવક સાથે પણ સંકળાયેલા છે. તો એન can પ્રકારે ઘણી યોજનાઓ સરકારની છે, એ યોજનાઓ તમે ગામમાં લાવીને આપી છે ખેડૂતને. એટલે આપણે 50% ખેડૂતને આપણે ઓળખતા હોઈએ તો એમાં આપણે પીએમટીને આપણે સહયોગ કરવાનો છે.
ટીએમટી અને એફએમટી બંને ભેગા મળી અને એમાં કેટલા ખેડૂત લાવવાના છે ને એ ખેડૂતો આપણી પણ ફરજમાં આવે છે. પછી એવું ના થાય કે અમે તો એફએમટીમાં છો, અમને તો જે મહેનતાણું મળે મહેનતાણું લઈને 2 કલાક ભાષણ આપીને અમે જતા રહીએ. આપણે પોતાની ફરજ છે. મેં પહેલા કીધું કે આ કોટાળો માર્ગ આપણી જાતે અપનાવ્યો છે અને માર્ગમાં આપણે ચાલવું છે, એટલે આપણે એમને પણ આપણે સહયોગ કરીએ અને એ આપણને સહયોગ કરશે. કઈ રીતે કરશે? 2 દિવસ પહેલા એ પણ ગામમાં પ્રચાર કરશે, પ્રસાર કરશે, એમને પણ કહેશે, આપણે પણ ગામમાં કહીએ. આપણને એવું લાગતું હોય ને કે ભાઈ આ સરપંચને કહેવા જેવું છે તો સરપંચને પણ કહીએ આપણે. એક દિવસનો પ્રવાસ અગાઉ એક દિવસનો પ્રવાસ એફએમટીએ કરવો પડે. તો આપણે જે સંખ્યાની વાત કરીએ છીએ ને સંખ્યા જળવાઈ રહે અને જે આપણે વિષયને મૂકવો છે એ વિષયને આપણે મૂકી શકીએ. તો આ 3-4 મુદ્દા આપણે ધ્યાન ઉપર મારે મૂકવાના હતા, તમને એ મેં મૂક્યા. આપણને ખબર છે ને કે એક બાજુ નરેન્દ્રભાઈ સભા કરતા હોય તો એક પણ તણખણું પડે એટલો અવાજ ના આવે, આવે ના આવે. અને બીજી બાજુ ભીખા ભૂટકો ભાષણ કરતા હોય તો ગણતણ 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 ચાલુ હોય. કારણ હું એટલા માટે કહું છું કે જે ઓભળવા વાળો વર્ગ છે, જે ખેડૂત છે, એના મગજમાં એવી આપણે એ રીતની વાત આપણે મૂકીએ પ્રાકૃતિક ખેતીની કે એને રસ જાગે. અને તમે એમ કહો ને કે ભાઈ હવે બંધ કરો, ખાવાનો સમય થયો છે, તો કે ના ના ના, હજુ તમે ચાલવા દો. આ રીતનું આપણું વ્યક્તિત્વ ત્યાં હોવું જોઈએ, તો તમારી સાથે ખેડૂત લગાવથી જૂટેલો રહેશે. લગભગ આપણે બધાને ખબર છે કે જીવામૃત, ઘન જીવામૃત, બાષ્પા, બીજામૃત, એ તો આપણને બધાને ખબર છે ને. નથી ખબર એવા કેટલા? હાથ ઊંચો કરો, નથી ખબર એવા. સાહેબ, ટ્રેનિંગની કોઈ જરૂર જ નથી, આ લોકોને કમ્પ્લીટ છે. એક બાજુ ઓગળી ઊંચી નથી થતી પ્રાકૃતિક ખેતી કેટલા લોકો કરો છો, બીજી બાજુ હું પૂછું છું કે જીવામૃત, ઘન જીવામૃત તો બધાને ખબર છે. આ પ્રશ્ન મને વધારે પ્રશ્ન સતાવે છે એટલા માટે. તમને કદાચ એમ થશે કે આ કાકાને જો પહેલા ઊભા કર્યા, અમારે જે જોઈતું હતું તો હાલે એમ જ. આ આપણા માટે અતિ મહત્વનું છે.
હું ગોળ ખાઉં, તમને એમ કહું તમે ગોળ ના ખાતા હો, તો તમે જ એમ કહો કે સોનામના તમે બંધ કરો, પહેલા બોલશો નહીં પણ મગજ અંદરથી હૃદયમાંથી શબ્દો આવશે. એટલે આપે બધાએ પ્રાકૃતિક ખેતી ચાલુ કરવાની છે. ન કર્યું હોય તો ઘરે ચાલુ કરવાની છે. અને ઘરે ચાલુ કરશો ને તો તમે નીચે કહી શકશો કે ભાઈ જીવામૃત કઈ રીતે બને, ઘન જીવામૃત કઈ રીતે બને, આચ્છાદાન કેટલા પ્રકારના, કયા પાકમાં કયું આચ્છાદાન થઈ શકે, બીજામૃત કેટલા દિવસે બનાવવું, મચ્છી આવી છે તેને કયો રોગ આવે, કઈ દવા છંટાય, ખેતી ખર્ચ કઈ રીતે ઘટે. અને પ્રકૃતિએ કીધું ને હમણાં સાહેબ કે પ્રાકૃતિક ખેતીનો અર્થ શું? તો પ્રકૃતિ સાથે રહીને આપણે ખેતી કરવા માટે ખેડૂતને તત્પર કરવા માટેના જે જે મુદ્દાઓ છે એ આપણે એમને વચ્ચે એમને મૂકવાના છે. હું એટલા માટે કહું છું કે આપણે 3 વર્ષથી આત્મા એક ધારી શિબિરો કરી રહ્યું છે. જીવામૃત તો લગભગ તમામ ખેડૂતોના મગજમાં આવી ગયું છે, કોઈ બાકી નથી. એક ગામમાં 75 ખેડૂતો તો મગજમાં આવી જ ગયું છે. લગભગ જીવામૃત લોકો બધા હાલતા પણ થયા છે. તો આપણે એને પોચ પાયાના સિદ્ધાંતમાં કઈ રીતે આગળ લઈ જઈએ અને આપણી આવક ડબલ કઈ રીતે કરી શકીએ, સીધા ચાલુ ખેતીમાંથી બહાર નીકળીએ, પંચસ્તરીય બાગવાની મોડલ ફાર્મની આપણે વિસ્તૃત માહિતી એમને આપીએ, જેથી કરીને ખેડૂતના આ ખીજાની જે ચેન છે ને, એ ચેન એને ખોલવી નહીં પડે ને તો જ એ આ ખેતીમાં આવશે. તો એના માટે આપણે શું કરી શકીએ એ આપણે એમને કહેવાનું છે. ના કે તમે જીવામૃત બનાવીને છોડજો, આચ્છાદાન તમે કરજો, પરંતુ એને કઈ રીતે કરવું એ આપણે એમને સમજાવવાની આપણામાં પોતાનામાં કમ્પ્લીટ એ પ્રેક્ટિસ હોવી જોઈએ. એટલે 2 દિવસ એક ધાર્યા સમય મર્યાદામાં, ધારો કે 10 વાગે અહીંયા આવવાનું છે તો 10 વાગે આવી જ જવું, સાંજે 5 વાગે ઘરે જવાનું છે તો 5 વાગે જ જવાનું. 2 દિવસ પૂરેપૂરી ટ્રેનિંગ લેવાની છે. અને એ ટ્રેનિંગ લીધા પછી તમારે જો નીચે જશો ને તો તમને બિલકુલ તકલીફ નહીં પડવાની. અને આમ તો જો કે આમાં હમણાં કીધું ને મોટા ભાઈ, શું નામ આપણું? શિવરામભાઈ, જૂના ખેડૂત છે પ્રાકૃતિકના.
આપણે એ રીતે ટેલેન્ટ આપણે બનવાનું છે. કદાચ તમને એમ થશે કે હજુ બે ત્રણ શબ્દો મારે તમારી રજા હોય તો કહી શકું, તમને ખોટું ના લાગે તો. તો આત્માને આપણે એક બાજુ મૂકીએ. કેમ એક બાજુ મૂકવો છે આપણે આત્માને? આ કાર્યક્રમ છે આત્માનો, એટલે મારે શું, આ શબ્દ મગજમાંની બિલકુલ એફએમટી કાઢી નાખવાનો છે. આ કાર્યક્રમ આત્માનો છે, મારે શું? આ કાર્યક્રમ મારો છે, મારે આત્માને જોડવો છે. આ કાર્યક્રમ મારો છે, મારે આત્માને મારી હાથે જોડવો છે. અને આ ભાવનાથી આપણે આગળ વધવું છે. મેં કનુભાઈને કાલે કનુભાઈનો ફોન આવ્યો એટલે મેં ના પાડી, મેં સાહેબ હું નહીં આવું, 3 દિવસે ઘેર આવ્યો છું, પછી મોડો ઘેર આવ્યો હતો. અને પંચસ્તરીય મોડલમાં શાકભાજી વાવ્યું હતું ને એ 2 દિવસથી ઘેર પડ્યું છે, ધૂળ ખાય છે. હું હાજર નતો, કોણ જાય હાલવા માટે? પણ મને એમ ખબર છે કે આ કાર્યક્રમ મારો છે એટલે મારે જવું પડશે. એટલે બધા એફએમટીને હું આપું છું કે ટીએમટી આજે સંકલનમાં રહી અને આપણા કાર્યક્રમને જોરદાર આપણે ઉપાડવો છે. ગઈકાલે ગાંધીનગર મિટિંગ હતી ને, એમાં આપ બધા એફએમટીને સક્રિય થવાની જરૂર છે. આખા ગુજરાતમાં મોડલ ફાર્મની યોજના અત્યારે આગળ આપણે વધવાનું છે. મોડલ ફાર્મ એટલે પંચસ્તરીય મોડલ ફાર્મ. અને પહેલું જ કદાચ અમારા નસીબને કન્વરજીત કે પહેલું બનાસકાંઠાને પૂછ્યું કે ભાઈ બનાસકાંઠા કેટલો પંચસ્તરીય મોડલ ફાર્મ બનાવશે? તો મેં તો અહીંયા હાથ ઊંચા કરતા જોયા જ નહીં. તો આપણે એફએમટીની શું ફરજ? પોચ ગામ વચ્ચે એફએમટી એ આજે નક્કી કરવાનું છે કે મારે પોચ ગામ વચ્ચે એક એવો ખેડૂત તૈયાર કરવો છે કે પંચસ્તરીય મોડલ ફાર્મ બાગવાની બનાવે. બાગવાની પંચસ્તરીય મોડલ ફાર્મ મારો એક ખેડૂત પોચ ગામ વચ્ચે બનાવે. અને એ પ્રતિજ્ઞા લઈને આજ કાલે અહીંથી નીકળવાનું છે.
થઈ શકશે ને? એફએમટી
અમારે થાય ઘર બનાવવાની થાય, જગ્યા ટોપી એ નથી થાય. મોટો ફોર્મ અમારી નથી થાય. પાંચ ગામમાં જગ્યા ટોપી ટ્રાય કરવું.
એ પછી મને મળજો મીટિંગ પટેલ, કાલે
આપણે
થાય કે ના થાય, દરેકને થઈ શકે અને ના થઈ શકે તો અત્યારે ટીએમટીને કહી દેજો કે મારાથી નહીં થાય મોડલ ફોર્મ. મેં પહેલા કીધું કે આ ગોટાળો માર્ગ આપણે અપનાવ્યો છે, એ સાહેબ નહીં કહી શકે, એફએમડી કે ટીએમટી એ નહીં શકે, હું જે બોલું છું એ નહીં બોલી શકે. આપણે આ કરવાનું છે, આપણે કરીશું તો બાજુનો ખેડૂત એ કરશે ને, કે બાજુનો ખેડૂત કરવાનો નથી. આપણે જીવામૃત ઘેર નહીં બનાવીએ તો બાજુનો ખેડૂત નહીં બનાવવાનો. આપણે આચ્છાદન નહીં કરીએ તો બાજુનો ખેડૂત નથી કરવાનો. તો એમાં આપણે આગળ વધવાનું છે. તો આપણે આ ટ્રેનિંગને વધારે વધારે ખરા હૃદયથી આપણે એને ઉતારીએ. અને છેલ્લે એક વાત બીજી પણ કહું કે મોબાઈલ અત્યારે આપણે એક બાજુ સાઈડ ઉપર મૂકી દઈએ, ચાલે મોબાઈલ વગર? એક દિવસ મોબાઈલ વગર બિલકુલ ના ચાલે એવું બને જ નહીં, ચાલે. અને આપણે તો ખાલી 2 કલાક ચલાવવું છે, 2 જ કલાક. મારી નજર હતી હમણાં બે મોબાઈલમાં, 3-4 લોકો મોબાઈલમાં ટપ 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 કરતા હતા. માફ કરજો, કદાચ તમને એમ થશે કે ભીખોભાઈ આજે ઘણું બોલે છે, પરંતુ આજનો ખર્ચો જે છે ને તમારા માથા ઉપર જે છે ને એ આપણા પૈસા વપરાઈ રહ્યા છે. આપણે એમાં ધ્યાન નથી આપ્યું એટલે મહેરબાની કરીને 2 દિવસ પૂરેપૂરી ખંતથી આ ટ્રેનિંગ લઈ અને તમને જે 5 ગામ આપ્યા છે એ 5 ગામના ખેડૂતોને પ્રકૃતિ સાથે જોડી અને પ્રાકૃતિક ખેતીમાં આગળ વધારજો અને એ 5 ગામ વચ્ચે એક મોડલ ફાર્મ બને એવું નક્કી કરીને અહીંથી નીકળજો. અસ્તુ, ભારત માતા કી જય, ગૌ માતા.